R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad ફતેવાડી વિસ્તારમાંથી એક ચકચારી ઘટના બની હતી. તમે સમાચારોમાં પેપરમાં જોયું હશે કે રૂબી એક રૂબી અંસારી કરીને જે યુવતી છે એના એના પતિની હત્યા કરી અને પોતાના કિચનમાં દફનવિધિ કરી દીધી. તમે જોઈ શકો છો કે એ ચારે ચાર આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી હતી અને ત્યારબાદ આ આરોપીઓ રિમાન્ડ ઉપર છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ચારે ચાર આરોપીઓને જગ્યા ઉપર લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આરોપીથી પૂછપરછ કરવામાં આવી હતી કે કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો હતી, શું શું આ ઘટનામાં સામેલ હતો, કયા કયા હથિયાર સામેલ હતા અને કેવી રીતે આ આરોપીઓ અહીંયાથી સંતાડી ગયા હતા અને આ જે ડેડ બોડી હતી એને દફનવિધિ કરી કરી અને આ લોકોએ કેવી રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો. હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ આરોપીને કડકથી કડક સજા થાય તે માટે વધુમાં વધુ તપાસ હાથ ધરી છે. રઈસ સૈયદ, સરખેજ, Ahmedabad.
वो उसके दूसरा साथ वाला।
ભાઈને ફોન કર્યો.
हम्म, बस चलेगा चल।
हेलो भाई, मैं।